આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
બનાસકાંઠાના લુવાણા કલશ રાહથી જેડતા સુધીનો ડામર રોડ પહોળો કરવા બાબતે નાયબ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. જિલ્લા પંચાયતના સદસ્ય માંગીલાલ પટેલ દ્વારા નીતિનભાઈ પટેલને પત્ર લખ્યો. રાહથી જેડતા રોડ ઉપર અનેક જગ્યાએ ખાડાઓ અને રસ્તો ખૂબ જ વધારે પડતો ખરાબ હોવાથી તાત્કાલિક ધોરણે રિપેર કરવાની માંગ કરવામાં આવી. રાહથી જેડતા રોડ ઉપર અનેક જગ્યાએ હાઈસ્કૂલ, સ્કૂલ અને પશુપાલકોની અવરજવર રહે છે, તેને ધ્યાનમાં રાખીને રજૂઆત કરવામાં આવી. માંગીલાલ પટેલ અને ખેડૂતોએ થોડા દિવસ પહેલાં જ આ રોડની માંગ માટે રસ્તા ઉપર આવીને વિરોધ કર્યો હતો. થરાદ તાલુકાની કુલ વસ્તીના 50% લોકો વાહન વ્યવહાર માટે આ રસ્તાનો ઉપયોગ વધુ પસંદ કરે છે.
મારા વિસ્તારનો જીવાદોરી સમાન રસ્તો લુવાણા કળશથી રાહથી જેતડા 30 કિલોમીટર જે આવેલો છે, એ સાંકડો અને તૂટેલો રસ્તો છે. આજે લોકોના પ્રતિનિધિ તરીકે, લોકોના અવાજ તરીકે નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ, જે માર્ગ મકાન વિભાગના મંત્રીશ્રી છે, એમને લેટરથી રજૂઆત કરી છે અને એમને આજે અમે લોકો વતી એવી રજૂઆત કરી છે કે આ રસ્તો સાંકડો છે. આ રસ્તા ઉપર કોલેજો, સ્કૂલો, હોસ્પિટલો આવેલી છે. આ રસ્તા ઉપર દૂધના વ્યવસાય સાથે લોકો જોડાયેલા રહે છે. ખેતીનો પણ ખૂબ વિકાસ થયો છે. બાગાયતી ખેતીના જેવા કે ખારેક અને દાડમનો પણ પાક લોકો લઈ રહ્યા છે ત્યારે, અને આ રસ્તો જેતડાથી રાહથી લુવાણા થઈ અને આંતરરાજ્ય રાજસ્થાન સાથે પણ જોડાયેલો છે. થરાદ તાલુકાના 50% વસ્તીનું જે વહન થાય છે આ રસ્તા ઉપરથી થાય છે, એટલે ભરચક રહે છે. ઘણી જગ્યાએ તૂટેલો છે, છેલ્લા 10 વર્ષથી રિપેરિંગ પણ થયો નથી. માટે અમારી લોકો વતી સરકારને નમ્ર વિનંતી છે, મંત્રીશ્રીને નમ્ર વિનંતી છે કે આ રસ્તો જલ્દીમાં જલ્દી બને એમ યુદ્ધના ધોરણે ડબલ કરવામાં આવે, પહોળો કરવામાં આવે અને જે ગાબડા છે, રિપેરિંગ નથી થયો, એ રિપેરિંગ કરીને જલ્દી યુદ્ધના ધોરણે લોકોપયોગી અને સારો રસ્તો વહન માટે થઈ શકે એના માટે આજે નાયબ મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે, લેટર લખ્યો છે અને આવનારા દિવસોમાં એનો સારો અને સુખદ ઉકેલ આવે એવી સરકારને વિનંતી કરીએ છીએ અને સાથે સાથે આશા પણ રાખીએ છીએ.